આજે ગણેશ ઉત્સવનો સાતમો દિવસ છે. આપણે જીવનના દરેક તબક્કે, દરેક સમસ્યાઓમાં ગણેશજીના આશીષ કેવી રીતે ઉપયોગી નીવડે છે તે અંગે નિત્ય માર્ગદર્શન મેળવી રહ્યા છીએ. ત્યારે આજે જાણીશું જીવનસાથીની પ્રાપ્તિ અને દાંપત્ય જીવનની સુખાકારી માટેના સરળ ઉપાય. વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતીમ પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધય. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન ગણપતિ દાતાજીનો જ્યારે અત્યારે હાલ પર્વ ચાલી રહ્યો છે ત્યારે ભગવાન ગણેશજીને પ્રિય પુષ્પ જે છે અને એ પ્રિય પુષ્પનું નામ છે જાસૂદનું પુષ્પ. અને જાસૂદના પુષ્પ ઉપર આજનો આપણો વિડીયો છે. મિત્રો, ખાસ કરીને જાસૂદના પુષ્પ ભગવાનને અર્પણ કરવાથી જીવન સાથીની પ્રાપ્તિ અને જીવન સાથીના સુખોની પ્રાપ્તિ થાય છે. મિત્રો, કેમ પુષ્પ? મિત્રો, ભગવાનને, દરેક ભગવાનને અલગ અલગ ફૂલ પ્રિય છે. જેમ કે શિવજીની વાત આવે ત્યારે શિવજીને પ્રિય છે ધતુરાનું ફૂલ. ભગવાન સૂર્યદેવને અલગ પ્રિય છે સૂર્યમુખીનું પુષ્પ, રક્ત પુષ્પ. માતાજીને ગુલાબના પુષ્પ પ્રિય હોય છે. તેમ અહીંયા જ્યારે ગણપતિ દાદાની જ્યારે વાત આવે છે ત્યારે એવું કહેવાય છે, શ્લોકમાં તો લખ્યું છે કે રક્ત પુષ્પ સુપૂજિતમ, અને એમાંય પણ લાલ પુષ્પ અને એમાંય પણ જો જાસૂદનું લાલ પુષ્પ હોય તો ગણેશજીને વધારે પ્રિય છે. અને જે વસ્તુ જેને પ્રિય હોય ને એ વસ્તુ એને આપો ને તો વધારે પ્રસન્ન થઈ જાય. પુષ્પની અંદર પુષ્પ જે છે ને એમાંથી નીકળે છે સુવાસ. ઘણીવાર એવું બને કે પતિ પત્નીના લગ્ન પણ થઈ ગયા હોય પણ એમનું જીવન સુવાસિત નથી હોતું. મતલબ જે એકબીજા પ્રત્યે જે આકર્ષણ, એકબીજા પ્રત્યે જે પ્રેમ હોવો જોઈએ, જે લગાવ હોવો જોઈએ, એ ધીરે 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 લગાવ ઓછો થઈ જાય છે. અને જ્યારે લગાવ ઓછો થવા માંડે ને ત્યાં હંમેશા ક્લેશ વધવા લાગે છે. હંમેશા પ્રેમને, લગાવને વધારવા માટે એવા જ દ્રવ્યનો ઉપયોગ કરીએ કે જે દ્રવ્યથી એનું ફળ સારું મળતું હોય. તો પુષ્પથી, ફૂલથી બને છે અત્તર.
ફૂલનો રસ ભેગો થાય ને એનાથી બને છે અત્તર, અને અત્તરનો અર્થ સુવાસિત, લગાવવાથી ચારે બાજુની સુગંધ ફેલાય છે. કહેવાનો મતલબ કે ભગવાનને અત્તર અથવા જો જાસૂદના પુષ્પ ભગવાનને અર્પણ કરવામાં આવે ગણેશજીને, તો જાસૂદમાં જેવી સુવાસ છે જે ગણેશજીને બહુ પ્રિય છે, તે રીતે ગણેશજીની કૃપાથી મનુષ્યના જીવનમાં, દાંપત્ય જીવનમાં સુવાસ મળે, મતલબ કે દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની વૃદ્ધિ થાય. અને જે વ્યક્તિને કદાચ જીવન સાથીની પ્રાપ્તિ પણ નથી થઈ તો ભગવાનને પ્રિય પુષ્પ અર્પણ કરવાથી જીવન સાથીની પ્રાપ્તિ પણ થાય છે. હવે રહી વાત કે ભગવાન ગણેશજીને જ્યારે આ પર્વ ચાલુ હોય તે દરમિયાન જાસૂદના પુષ્પ ભગવાન ગણપતિ દાદાને અર્પણ કરવાના છે. પણ સાથે સાથે તમે જો ભગવાન ગણેશજીના આ નવ મહાશક્તિ જેને કહેવાય છે, ગણેશજીની નવ મહાશક્તિ, દરેક ભગવાનની અલગ એક તાકાત હોય છે. જેમ કે આપણે હનુમાનજી મહારાજની ચોપાઈમાં આવે છે કે અષ્ટસિદ્ધિ નવ નિધિ કે દાતા શબ્દ આવે છે. અષ્ટસિદ્ધિ એટલે આઠ પ્રકારની જે સિદ્ધિઓ છે ગણપતિ દાદામાં, આ આઠ પ્રકારની જે સિદ્ધિઓ જે છે હનુમાનજી મહારાજમાં, અષ્ટસિદ્ધિ અને નવ નિધિ આ હનુમાનજી મહારાજ પાસે હતી. તો દરેક દેવી દેવતાઓ જોડે અલગ અલગ એક પ્રકારની શક્તિ હોય છે. તેમ અહીંયા ભગવાન ગણેશની જે નવ શક્તિઓ છે એ શક્તિ બહુ મોટું કાર્ય કરે છે. તો આપણે અહીંયા ભગવાન ગણેશજીને જીવનની અંદર પોતાના દાંપત્ય જીવનમાં પ્રેમની વૃદ્ધિ માટે ભગવાન ગણેશજીને પુષ્પ અર્પણ કરવાથી એના જીવન સુવાસિત બને છે. તો ગણેશજીને ખાસ કરીને જાસૂદના પુષ્પનો હાર શક્ય હોય તો એ તમે રોજ નિત્ય ગણપતિ દાદાને જાસૂદના ફૂલનો હાર અર્પણ કરવાનો, જ્યાં સુધી ગણેશજીનો પર્વ ચાલે ત્યાં સુધી તો ફરજિયાત. અને ત્યારબાદ પણ મંગળવારે જો ગણેશજીને જાસૂદના પુષ્પથી આ મંત્રથી જો અર્પણ કરવામાં આવે છે તો પરિવારમાં પ્રેમની વૃદ્ધિ થાય છે. મિત્રો, હું જે કાર્યક્રમની અંદર બોલું, જે કહું છું એની અંદર કોઈ જાતનો કોઈ ખર્ચો નથી કે કોઈ એની અંદર કોઈ અનુષ્ઠાન કરવાની જરૂર નથી, એકદમ નોર્મલ ઉપાય છે. અને એવું કહેવાય છે કે અમુક વસ્તુઓ જે છે એ આસ્થા, શ્રદ્ધા અને ભાવથી પણ કાર્ય થઈ જાય છે. એટલે નાનકડો ઉપાય છે, ઘરેલું ઉપાય છે અને ભગવાનની પૂજાનો ઉપાય છે. તો ચોક્કસ જીવનને સુવાસિત બનાવવા માટે આ જાસૂદના પુષ્પનો ઉપયોગ આપણે કરીશું. જેમાં ખાસ કરીને અત્યારે તમે આ ઉપાય કરવો હોય તો ભગવાન ગણેશજીને પ્રથમ વંદન કરી તિલક, ચોખા, પુષ્પ ભગવાનને અર્પણ કરવાના છે અને ત્યારબાદ નવ તમારે જાસૂદના પુષ્પ લેવાના છે અને એક જાસૂદનો હાર ભગવાન ગણેશજીને પહેરાવી દેવાનો. અને જાસૂદના જે પુષ્પ નવ છે એ નવે નવ જાસૂદના પુષ્પની ઉપર થોડુંક તમારે સિંદૂર લગાવવાનું, નવે નવ જાસૂદના પુષ્પ ઉપર સિંદૂર, અને શક્ય હોય તો એની સાથે કદાચ દુર્વા પણ મળી જાય તો દુર્વા, જાસૂદનું પુષ્પ અને થોડું સિંદૂર, આ ત્રણેય એકત્ર કરી અને ભગવાન ગણેશજીના ચરણોમાં મૂકવાનું છે.
અને જ્યારે તમે ગણેશજીના ચરણોમાં મૂકો છો ત્યારે ગણેશજીની જે નવ મહાશક્તિ છે એ નવ મહાશક્તિના નામ બોલીને ગણેશજીના ચરણોમાં અર્પણ કરવાનું છે. પછી ભગવાનને તમારા જીવનમાં જે પતિ પત્ની વચ્ચે અણબનાવ હોય તો એ બધી વસ્તુ માટે ભગવાનને પ્રાર્થના કરવાની છે. જીવનમાં, દાંપત્ય જીવનમાં ઘણી વખત પતિ પત્નીમાં અણબનાવ થાય અને આપણે પછી એના માટે અનેક રસ્તાઓ વિચારતા હોય છે, પરંતુ ક્યાંય કોઈ રસ્તો કર્યા કરતાં ભગવાન ગણેશજીને ભગવાનને પ્રાર્થના કરો ને એ બહુ શ્રેષ્ઠ છે. રહી વાત ખાલી ઉપાય બહુ નાનકડા છે. જે ઘરની અંદર જાસૂદના પુષ્પ આપણે આજુબાજુમાં ક્યાંક મળી જાય તો જાસૂદના પુષ્પનો હાર પહેરાવવાનો, ભગવાનને તિલક ચોખા પુષ્પ અર્પણ કરી અને જાસૂદના પુષ્પની સાથે દુર્વા અને થોડીક સિંદૂર લગાવી અને આ નવું નામ બોલીને ભગવાન ગણપતિ દાદાને અર્પણ કરવાના છે. અને એ નવું નામ છે એમાંથી પહેલું નામ તમને કહું છું મિત્રો. આ તો મેં પતિ પત્નીના વચ્ચેની વાત કરી, પણ જ્યાં પુષ્પમાં સુવાસ છે એટલે ઘણી વખત એવું થાય કે પિતા પુત્ર વચ્ચે પણ એકબીજા પ્રત્યે આકર્ષણ જે છે ઓછું થઈ જાય. મતલબ ઘણી વખત નાની નાની વાતમાં પિતા પુત્ર પણ ઝઘડતા હોય છે. તો અહીંયા પુષ્પનું કામ છે સુવાસિત આપવું, પુષ્પનું કામ છે પ્રેમમાં વૃદ્ધિ કરવી, એટલે સંબંધોને મધુર કરવા, બગડેલા સંબંધો પણ સુધરતા હોય છે આ ઉપાયોથી. ઠીક છે, ઘરેલું ઉપાય છે. તો હવે ભગવાન ગણેશજીની જે નવ શક્તિઓ છે, જે નવ શક્તિઓના નામ કયા છે એ હું તમને કહું છું. જાસૂદના પુષ્પની સાથે નવ નામ બોલી ભગવાન ગણેશજીના ચરણોમાં ચોક્કસ અર્પણ કરજો. ગણેશજી પ્રસન્ન થશે તો એનાથી તમારા કાર્ય સિદ્ધ થશે. હવે જે નવ શક્તિ છે એનું પહેલું નામ છે આ રહ્યું, ઓમ તીવ્રાયૈ નમઃ. ઓમ તીવ્રાયૈ નમઃ ગણેશજીની પ્રથમ શક્તિ એટલે કે તાકાત, પહેલી તાકાત છે ઓમ તીવ્રાયૈ નમઃ. આ શક્તિનું નામ બોલી અને પહેલું પુષ્પ ગણેશજીના ચરણોમાં અર્પણ કરીશું. બીજું ભગવાનની જે બીજી શક્તિ છે એનું નામ છે ઓમ ચાલિન્યૈ નમઃ, બોલીને ગણેશજીના ચરણોમાં મૂકજો. ત્રીજું ભગવાન ગણેશજીનું જે નામ છે ઓમ નંદાયૈ નમઃ. ચોથું ભગવાન ગણેશજીનું જે નામ છે ઓમ ભોગદાયૈ નમઃ. પાંચમું ભગવાન ગણેશજીનું નામ છે ઓમ કામરૂપિણ્યૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ ઉગ્રાયૈ નમઃ. સાતમું ભગવાનનું નામ ઓમ તેજોવત્યૈ નમઃ. ગણેશજીનું આઠમું નામ ઓમ સત્યાયૈ નમઃ. અને છેલ્લું નામ ઓમ વિઘ્ન નાશિન્યૈ નમઃ. વિઘ્ન નાશિન્યૈ નમઃ મતલબ એવો થાય કે વિઘ્નને નાશ કરવા વાળી જે તાકાત છે ભગવાન ગણેશજીનું. આપણે ઘણી વખત ગણપતિને કહીએ ભય ભગવાન ગણપતિ વિઘ્નને નાશ કરજો, પણ ગણેશજીની એક તાકાત એવી છે કે જે એ તાકાત જ વિઘ્નને નાશ કરે છે. એટલે આ શક્તિનું નામ જ છે ઓમ વિઘ્ન નાશિન્યય નમઃ. તો ભગવાન ગણેશજીની આ જે નવ તાકાત, નવ શક્તિઓ હતી, એ નવ શક્તિઓના નામ બોલી અને ભગવાન ગણેશજીના ચરણોમાં જો જાસૂદનું પુષ્પ અર્પણ કરવામાં આવે, અને આ ગણેશજીના પર્વમાં તો ચોક્કસ કરવાનું છે, એ સિવાય પણ શક્ય હોય તો મંગળવારે મંગળવારે તમારે આ ઉપાય તમે ચાલુ રાખવાનો અને ભગવાન ગણેશજીને આ ઉપાય કરવાથી એવું કહેવાય છે આનાથી જીવનમાં સુવાસિત પ્રેમ અને લગાવ પતિ પત્નીનો પણ વધે છે. અને જે વ્યક્તિના જીવનમાં લગ્નને લઈને દુવિધાઓ હોય તો એ દુવિધાઓ પણ ભગવાન ગણેશના આશીર્વાદથી એ વિઘ્ન પણ ટળી જાય છે, એના કાર્ય સિદ્ધ બને છે. તો દર્શક મિત્રો, સુંદર મજાનું આજે ભગવાન ગણેશજીની નવ શક્તિઓની આપણે ચર્ચા કરી અને નાનકડો ઉપાય છે, ઘરેલું ઉપાય છે અને નવ જાસૂદના પુષ્પનો ઉપાય છે. ચોક્કસ આ કરી અને ભગવાન ગણેશજીની શ્રદ્ધા અને ભાવથી પૂજાપાઠ કરી અને ઉપાય કરજો, જેનાથી તમારા કાર્ય સિદ્ધ બનશે. મને આપી દો હવે દર્શક મિત્રો રજા. જય ભગવાન.